તો જય મસુંદરનાથ, જય માતાજી. કેમ છો બધા મિત્રો? મજામાં મજામાં જશો, કારણ કે હું આવી ગયો છું અત્યારે તમારા માટે એક સરસ મજાનો વ્લોગ લઈને. અને આજે વ્લોગમાં તો મિત્રો એવું છે કે સુરતમાં અત્યારે એક સરસ મજાનું કામ ચાલી રહ્યું છે, જેને hotfixનું કામ કહે છે, જેમાં ઘણી બધી લેડીસો કામ કરે છે એ hotfixના મશીનમાં, ઘણા બધા છોકરાઓ પણ કામ કરે છે. કે હીરામાં તો બહુ મંદી આવી ગઈ હતી ને હીરામાં મંદી આવ્યા પછી લોકો આમાં તો એવા તૂટી પડ્યા છે ને કામ કરવા, તમે વાત પૂછો મને. આપણી ઘેરે પણ એક hotfixનું મશીન છે, તો ચાલો હું એમના વિશે થોડુંક તમને જણાવી દઉં અને મશીન પણ બતાવું અને કેવી રીતે ચાલે, એમાં કામ કેવી રીતે કરાય, તમામ વસ્તુ હું આજે તમને મારા વ્લોગમાં બતાવવાનો છું. તો તમે કન્ટિન્યુ બનેલા રહેજો. તો ચાલો પહેલાં આપણે મશીનને ચાલુ કરીએ. તો મિત્રો જોવો, એક આ સ્પેશિયલ આપણે એનો પાવર આપ્યો છે, કારણ કે મશીન બહુ હાર્ડ આવે એટલે એનો સ્પેશિયલ પાવર આપવો પડે ને એ જો આપણે મેન પાવર આપેલો છે, તો અહીંથી આપણે પહેલાં ચાલુ કરવાનું આમ જો. તો જો મિત્રો, આ છે મશીન આપણું hotfixનું. ને આમાં જો મિત્રો આ સેકન્ડ પણ હોય, આમાં 9 સેકન્ડ રાખવી પડે, ક્યારેક 8 રાખવી પડે, ક્યારેક 10 પણ રાખવી પડે. અને આ હીટ હોય 180થી 200 આજુબાજુ રાખવું પડે. એટલે આપણે ચાલુ કરી દીધું છે ને અત્યારે મશીન છે ને ગરમ થાય છે. પછી જેવી હાડી એ પ્રમાણે બધું રાખવું પડે. આપણે તો આમાં કદાચ 180 આજુબાજુ રાખવાનું છે, 106 પૂગી ગયું છે, કારણ કે ગરમ જ છે, ચાલુ હતું અત્યાર સુધી. ચાલો હું તમને પહેલાં મશીન હરખું બતાવી દઉં. જો એમાં આવી રીતનો કંઈક સાઈડમાં પંખો આવે, અહીંથી ઠંડી ઠંડી હવા, જેટલી ગરમ હવા હોય ને એ બધી હવા બહાર કાઢતી જાય, એટલે કે અહીંથી છે ને ઠંડી ઠંડી હવા આવતી જાય. જો આવું કંઈક સરસ મજાનું છે. પછી આ બાજુ હું તમને બતાવી દઉં. જો બંને સાઈડ બેસી શકે, એક વ્યક્તિ આ બાજુ બેસી શકે, એક વ્યક્તિ આ બાજુ બેસી શકે, એટલે આમાં બે વ્યક્તિ કામ કરી શકે. ને આ એક આ રેડ કલરનું બટન આવે, જેને તને આ કદાચ મશીન બેસી ગયું એને કોકનો હાથ કદાચ આ કદાચ મશીન બેસી ગયું ને કોકનો હાથ આમાં હલવાઈ ગયો ને તો આ તમે દબો ને એટલે આ તરત ઊંચું થઈ જાય મશીન, એના માટેનું આવે. ને એક આ બાજુનો બીજો પણ બોર્ડ ફિટ કરવામાં આવ્યો છે, એ છે બાટલાનો. હાલો હું તમને પહેલાં મશીનનો બાટલો બતાવી દઉં. તો મિત્રો આ છે મશીનનો બાટલો. આમાં ઘણી જાતના બાટલા આવે, એમાં પછી બીજા એક મોટો પણ બાટલો આવે, એમાં આપણે બે મોટર ચલાવી શકીએ. જો એક આ બાટલો છે અને આ જો એની સ્પેશિયલ આપણે નળી ગોઠવવામાં આવી છે. તો અહીંથી પ્રેસિંગ થઈને આ પ્રેસિંગથી હાલે, નળીની હવા ભરાય ને એના પ્રેસિંગથી હાલે. પછી બાટલામાં હવા ભરાય ને પછી હું તમને બતાવી. તમે જ્યારે હવા ભરાય ને ત્યારે છે ને મશીન ત્યારે અવાજ બહુ આવે છે, એ હું તમને બતાવી દઈશ હમણાં ભરાય ને પછી. હજી અત્યારે ભરાયેલ છે ને મશીન, અત્યારે તો બાટલામાં હવા ભરેલ છે ને અત્યારે મશીન ગરમ થાય છે. ત્યાં સુધીમાં હું તમને પહેલાં સીટું બતાવી દઉં ને સીટુને કઈ રીતે કાપ્યા તમામ વસ્તુ ચાલો હું તમને આજે બતાવવાનો છું, તો તમે કન્ટિન્યુ બનેલા રહેજો. તો જો મિત્રો આવી રીતની કંઈક સીટું છે, આમાં બધી અલગ અલગ રીતે અમુક બુટાની સીટું આવે, અમુક બધી ભાત ભાતની આવે ને. આપણે જો આ થપ્પો આવી ગયો છે સીટુનો, ને આ બાજુ હાડીના પોટલા આવી ગયા છે. જો આમાં હાડી હોય છે, જો આ બધી સીટું છે. જો ને આ બધી કાપેલી છે મેં. હું તમને બતાવવાનો છું સીટુને કઈ રીતે કાપવી, હમણાં હું તમને બતાવું. જો આ પણ મેં બધી કાપેલી છે. જો મિત્રો, આપણે એટલી બધી સીટું લઈ લીધી છે અને આને કઈ રીતે કપાય ને એવું તમને પહેલા બતાવું. પેલા અમુક ઢીલી, આજે અમુક હોય ને ખુલ્લી ગલી, એને છે ને આમ બરાબર ગઈ નાખવાની, જેના લીધે બેસી જાય ને કાપવાની મજા આવે. જો આ કાતર લઈ લેવાની. જો આવી રીતની કંઈક સીટું આવે, આને કાપવાની ને હું તમને બતાવું. જો આ પકડીને પછી અહીંથી કાતર આમ મારવાની આમ. આ સીટું કાપવામાં કેટલા લોકો કામ કરે છે ને એ પણ કોમેન્ટ કરી દેજો. તો મિત્રો જો આપણે આવી રીતની કંઈક સીટું કાપી નાખી છે ને આવી રીતે કાપવાની આવે છે. પછી અમુક જે સીટું આવે એ બુટાની આવે, એ અત્યારે છે નહીં, નકર એ પણ હું તમને બતાવી દે. એને આવી રીતે જ કંઈક કાપવામાં આવે છે. તો હું તમને હાડી બતાવી દઉં મિત્રો, હાડી કઈ રીતની આવી નહીં. આમાં અલગ અલગ હાડી આવે. જો આવી રીતની કંઈક હાડી છે. એ જે પટ્ટી છે ને, એ જે ઓલી છે ને ઓલ ઓવરની પટ્ટી, એ આમાં લગાવવામાં આવી છે. આ પટ્ટી ઉપર લેસ ઉપર લગાવવામાં આવશે. પછી અમુક જે બુટાની હાડી આવે એ આમાં બુટા આવે, એ આમાં લગાવવાના હોય. જો મિત્રો, આમાં બાટલાનો પણ અવાજ આવતો હોય છે. તો મિત્રો હવે હું તમને હાડીમાં છે ને ઓલ ઓવર લગાવીને તમને હું બતાવવાનો છું. આજે આપણું hotfix machine છે ને એમાં કામ કઈ રીતે કરે ને તમામ વસ્તુ હું આજે તમને શીખવાડવાનો છું, એટલે શીખી લેજો ભેગા ભેગા. અને કોમેન્ટમાં કહેજો કેટલા મારી જેમ hotfixમાં કામ કરે છે. સુરતમાં અત્યારે hotfixનું એટલું આવેલું છે ને તમે વાત પૂછો. તો મિત્રો જો અહીંથી એક આ પટ્ટી લેવાની, પછી આમાં જે ગમ આવે ને, આ સતારા આવે, ગમથી ચોંટાડેલા આવે ને આમ કરી આમ નાખી દેવાની. અને મિત્રો છે ને છેલ્લેથી ચાલુ કરવાનું. બ્લાઉઝ આવે ને, બ્લાઉઝમાં આ રીતે પટ્ટી લગાડવાની. પછી મશીનને જો અહીંથી આમ ગરમ હોય ને આમ ખેંચવાનું મશીનને આમ, પછી જોજો આગળ ઓટોમેટિક બેસી જાય. જો પછી આમાં આપણે સેકન્ડ ગોઠવેલી હોય, 9 હોય, 8 હોય, 10 હોય, તો આપણે 9 રાખેલી છે. જોજો હમણાં 9 સેકન્ડમાં ઓછું થઈ જાય. જો થઈ ગયું ને, પછી આમ છે ધક્કો મારી પછી અહીંથી આમ ઉપડી લેવાની. આમ જો કેવી રીતની બની, આમ જો તમે ડિઝાઇન.
જો ચોટી જાય આમાં સતારા, પછી તમે ગમે એમાં હાથ કરો તો એ ઉખડે નહીં, કારણ કે આમાં પ્રેસિંગ જ એટલું હોય ને, ગરમ હવાથી આવે. ચાલો હવે હું તમને બીજી પટ્ટી લગાવીને બતાવું. જો આ બીજી પટ્ટી લગાવીને તમને હું બતાવી દઉં. 5 5 6 6 7 8 સાડી હોતે ને હાલે. આ તો હું તમને એક છે ને સ્પેશિયલ બતાવવા માટે હું છે ને એક ચલાવું છું, તમને સ્પેશિયલ પેલા બતાવી દઉં. બાકી આમાં 6 6 7 8 સાડી હોતે ને હાલે. આ બાજુ જોજો, સેકન્ડ ચાલુ હોય છે. જો થઈ ગયું ઊંચું. એની સેકન્ડ પૂરી થાય એટલે એ તરત ઊંચું થઈ જાય, સમજ્યા? જો આ કેવી ડિઝાઇન બેસી ગઈ સાડીમાં, હું તમને સાડી બતાવી દઉં. આને પછી તમે ગમે એમ આમ કરો ને તો એ ઉખડે નહીં. જો તો આવી રીતે કંઈક ઓલ ઓવર બેસાડવાનું હોય સાડીમાં. હજી એક તમને લગાવીને બતાવી દઉં, શીખી લેજો મિત્રો. પટ્ટીને જો આમ ઉખડી લેવાની, આને માટે કમ્પ્લીટ આમ છે ને ફિક્સો ફિક્સ લગાવવાનું. હવે મશીન આગળ મૂકું ને પછી તમે સેકન્ડ જોજો, આમાં 9 સેકન્ડ હોય ને ત્યાં સુધી ભાઈ ઓછું થઈ જાય. જો આમ તો જો મિત્રો, આપણે આ ઓલ ઓવર બેસાડીને જો આવી રીતે કંઈક આમાં ઓલ ઓવર બેસાડવામાં આવે છે. જો આવી રીતે કંઈક 13-14 ઓલ ઓવર આમાં બેસાડવાની હોય અને આનો ભાવ કંઈક 8-9 રૂપિયા આજુબાજુ આપે છે. તમે આ સાડી લાવતા હોય ને તમને શું ભાવ આપે એ કોમેન્ટ કરી દેજો. આપણને 8-9 આજુબાજુ આનો ભાવ આપે છે. તો મિત્રો હું તમને બનાવેલી આખી સાડી બતાવું, જોજો આમાં કઈ રીતે અમે કામ કર્યું ને. આમાં મિત્રો 13-14 પટ્ટી આવે, કેટલી? એને ઓલ ઓવર કહેવાય. આનો પછી બધાનો અલગ અલગ ભાવ હોય. આમાં લગાવી નહીં, તમે જોજો. જો કેટલી સરસ મજાની સાડી લાગે. જો આની ફરતી કોલ લગાડવામાં આવે. જો જો મિત્રો, આવી રીતે કંઈક લગાવવામાં આવે છે ઓલ ઓવર. પછી બુટ્ટાની હાડી આવે એ પછી બુટ્ટા લગાવવાના, અને જેનો પછી જેવી હાડી એ પ્રમાણે ભાવ હોય આનો. હાલો, હું તમને મશીનનું કહી દઉં. મિત્રો, મારા મશીન કેટલાનું આવ્યું ને હું તમને કહી દઉં. બાટલો ને બે આ મશીન મિત્રો એટલાનું આવે ને એનાથી તમે આઈફોન 12 લઈ શકો એટલી કિંમતમાં મશીન આવે. પછી જેવી જેવા મશીન એની એ પ્રમાણે કિંમત હોય. આની હું તમને કિંમત ફિક્સ ન કહું, પણ તમે એક આઈફોન 12 લઈ શકો એટલે તમે ટોટલ મારી લેજો કે કેટલાનું મશીન આવ્યું હોય છે. પણ હવે એક ખાસ વાત બીજી કે આનું લાઇટ બિલ કેટલું આવે ને એ હું તમને કહી દઉં. જો આ મશીનનું લાઇટ બિલ મહિનો થાય એટલે કેટલું આવે ને એ હું તમને કહી દઉં. હમણાં સંજયભાઈ બતાવશે આનું લાઇટ બિલ કેટલું આવ્યું ને. જો
4433.
4430 રૂપિયાનું લાઇટ બિલ આવ્યું છે મિત્રો મહિનાનું. જો
5 તારીખે ભરવાનું છે.
હા,
4430 રૂપિયા આવ્યું છે. કેમ કે મશીન છે ને કન્ટિન્યુ ચાલુ હોય અને ઉનાળો એટલે પંખા ને બંખા ને બધું ચાલુ હોય એટલે ભાઈ લાઇટ બિલ તો આવે. એટલે તમારે 3500 4000 ગણીને હાલવાનું. બીજું એક ખાસ એ કે ભાઈ મશીન ચલાવતા હોય તો તમારે તમારા હાથનું ને બધું ધ્યાન રાખવું, કેમ કે ભાઈ આની અંદર હાથ આવી જાય એટલે સીધો હાથ ઉપાડી લે. અને ઉનાળો હોય કે ભાઈ ગરમી ગમે એટલી હોય, તડકો હોય, પણ ભાઈ આમાં જે કામ કરતા લોકો છે એને ખૂબ ખૂબ ધન્યવાદ. અને ખરેખર એ લોકો પાછા ન પડે ભાઈ, એટલી એટલી ગરમી છે 42 43 ડિગ્રી, એમાં છતાં એ ડિગ્રીને હામાં હાલ્યા જાય, એ આપણા સુરતવાળા ભાઈ પાછા ન પડે હો બાકી.
તો મિત્રો મારો પાટલો છે ને જો ખાલી પડ્યો છે એટલે મારે કામે બેસી જવું છે અને મારે કરવું છે કામ. અને તમે લોકો આમાં કામ કરતા હોય તો કોમેન્ટ કરી દેજો. તો મિત્રો તમને મારો આ વ્લોગ ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે મશીન પણ ગરમ થઈ ગયું છે અને મારો પાટલો છે ખાલી, એટલે મારે હવે હાડી બનાવવી જોઈશે ને સવારે પાછો શેઠિયો આવવાનો છે હાડી લેવા, તો ફટાફટ બેસીને હાડી બનાવવા માંડો. અને તમને મારો આ વ્લોગ ગમ્યો હોય ને તો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો બધાને જય માતાજી.